હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતા અને ભિન્નતા, અને આ લેક્ચરની અંદર આપણે બે જનીનોનો વારસાગમન એટલે કે દ્વિસંકરણના પ્રયોગ અને એની સાથે સંકળાયેલા થોડા એમસીક્યુ એના વિશે ચર્ચા કરીશું. ઓકે, તો ચાલો શરૂ કરીએ. મેન્ડેલે બે જનીનોનું વારસાગમન સમજવા માટે કેવા છોડ પસંદ કર્યા? મિત્રો, દ્વિસંકરણના પ્રયોગમાં આપણે જાણીએ છીએ કે ગોળ પીળા એટલે કે શુદ્ધ પીળો રંગ અને ગોળ આકાર ધરાવતા છોડનું સંકરણ એણે શુદ્ધ લીલા રંગના અને ખરબચડા આકાર ધરાવતા છોડ સાથે સંકરણ કર્યું હતું. જોઈ લઈએ, શુદ્ધ પીળા અને ગોળ બીજ, શુદ્ધ પીળા અને ગોળ બીજ અને શુદ્ધ ખરબચડા અને લીલા બીજ, તો આ બંને લક્ષણ ધ્યાનમાં લીધા હતા. ઓકે, તો આપણે જવાબ એટલે સોરી ઓપ્શન તરીકે એ ઓપ્શન જે આપ્યો છે એ જવાબ તરીકે પસંદ કરીશું, કારણ કે તમે જાણો છો ગોળ પીળા અને ખરબચડા લીલા એની વચ્ચે સંકરણ કરવામાં આવ્યું હતું, કારણ કે આ બંને પ્રભાવી અભિવ્યક્તિ છે. બીજના રંગ માટે પીળા અને લીલા એમાંથી પીળા પ્રભાવી છે, બીજના આકાર માટે ગોળ અને ખરબચડા એ પૈકી ગોળ પ્રભાવી છે, એટલા માટે જવાબ આપીશું આપણે ઓપ્શન એ. મેન્ડલના દ્વિસંકરણના પ્રયોગમાં F1 પેઢીમાં પ્રાપ્ત બીજ એટલે કેવા હતા? તો બસ F1માં બધા જ પીળા રંગના અને ગોળ બીજ ધરાવતા છોડ થયેલા, પ્રભાવી જેવી જ અભિવ્યક્તિ. ઓકે, એટલે F1માં આવશે, F1માં બધા જ પીળા રંગના અને ગોળ બીજ, જવાબ આવશે ઓપ્શન સી. બે જનીનોનું વારસાગમન માટે મેન્ડેલે યોજેલા પ્રયોગમાં F2 પેઢીમાં પ્રાપ્ય પરિણામ શું હતું? એટલે કે દ્વિસંકરણના પ્રયોગ જ્યારે કર્યો ત્યારે F2 પેઢીમાં પ્રાપ્ય પરિણામ શું મળેલું? તો બહુ પ્રચલિત વાત છે કે F2 પેઢીમાં પરિણામ મળેલું 9:3:3:1, 9 ગોળ પીળા, 3 ગોળ લીલા, 1 ખરબચડા પીળા અને ખરબચડા લીલા, એટલે 9:3:3:1 મળેલું. ઓકે, એક સંકરણનો પ્રયોગ હોય એમાં F2 પેઢીમાં 3:1 મળેલું. એક સંકરણના પ્રયોગમાં F2 પેઢીનું જીનોટિપિક પ્રમાણ 1:2:1 મળેલું. ઓકે, એટલે અહીંયા જવાબ આપીશું ઓપ્શન ડી. આ શું છે તો તમને કહી દઉં કે સંલગ્નતાનો લેથિરસ ઓડોરેટસ ઉપર કરેલો બેટસન એન્ડ પ્યુનેટનો જે પ્રયોગ છે એમાં આવું એક પરિણામ 7:1:1:7 મળેલું.
ચલો મિત્રો આગળ વધીએ. મેન્ડલના દ્વિસંકરણના પ્રયોગમાં F2 પેઢીમાં પીળા અને ખરબચડા બીજવાળા છોડ તેમજ લીલા અને ખરબચડા બીજવાળા છોડનું પ્રમાણ અનુક્રમે કેટલું હતું? તો કે ચાલો, આમાં કેવું છે, પીળા આ પ્રભાવી લક્ષણ છે ડોમિનન્ટ, અને આ ખરબચડા રિસેસિવ. તમને મળેલું હતું 9:3:3:1. એમાં આ બંને પ્રભાવી, આ બંને પ્રચ્છન્ન, આ બંને વચ્ચે ગાળાની જે સ્થિતિ છે એમાં 3 3 મળેલા હતા. જોઈ લઈએ, પીળા અને ખરબચડા, બીજું લીલા અને ખરબચડા, આ રિસેસિવ અને આ પણ રિસેસિવ, એટલે કે ડોમિનન્ટ એન્ડ રિસેસિવ 3 મળેલા, આવા મળેલા 3. જ્યારે રિસેસિવ રિસેસિવ એટલે કે બંને પ્રચ્છન્ન અભિવ્યક્તિવાળા એક મળેલા, એટલે અનુક્રમે 3 અને 1, એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, મેન્ડલના દ્વિસંકરણના પ્રયોગ માટે F1 પેઢીના સંકર છોડ કયા જન્યુ કોષો પેદા કરે છે? મિત્રો capital R capital R capital Y capital Y cross small r small r small y small y, આ બંને વચ્ચેના સંકરણથી જે F1 મળેલું, F1 નું જીનોટાઈપ મળ્યું હતું capital R small r capital Y small y. અને આ જે F1 મળ્યું એ ચાર પ્રકારના જન્યુ રચે, capital R capital Y, capital R small y, small r capital Y, small r small y. તમે વાય આગળ લખો તો એની સાથે કંઈ વાંધો નથી, small y capital R, okay. બીજું સ્મોલ વાય સ્મોલ આર, અહીંયા નથી, અહીંયા કેપિટલ વાય કેપિટલ વાય હોઈ ન શકે. જોઈ લઈએ, આ બધા છે. જો small y small y, small y small r, capital Y capital R, small y capital R, capital Y small r, આ બધા પ્રકારના સંયોજનો અહીંયા મળી ગયા છે. એટલે આપણે જવાબ આપીશું ઓપ્શન સી, ચાર પ્રકારના સંયોજનો મળે. નેક્સ્ટ ક્વેશ્ચન, મેન્ડેલનું કાર્ય શા માટે લાંબા સમય સુધી અજાણ રહ્યું? મિત્રો મેન્ડેલે પ્રયોગો પૂર્ણ કર્યા 1863માં, ત્યાંની બ્રુનની રિસર્ચ જર્નલની અંદર છપાયા 65માં, પણ તેમ છતાં લોકો સુધી દુનિયાભરને ખબર નહીં પડી. મેન્ડેલ મૃત્યુ પામ્યા પછી 1900ની સાલમાં પણ દુનિયાને ખબર પડી કે મેન્ડેલે કરેલા સંશોધનો બહુ બરાબર વ્યવસ્થિત હતા. તો શા માટે આવું થયું? કેટલો લાંબો સમય લાગ્યો? એનું રીઝન એ હતું કે એ સમયે સંચાર વ્યવહાર સરળ નહોતો. સંદેશા વ્યવહાર આજના જમાના જેટલો, ઇન્ટરનેટના યુગ જેટલો ઝડપી નહોતો.
બીજું, મેન્ડલની સંકલ્પના એના સમકાલીનને સ્વીકાર્ય નહોતું, એ પણ સાચી વાત છે. અને એના દ્વારા ઉપયોગમાં લેવામાં આવેલા ગાણિતીય અભિગમ એ સમયે નવો હતો. એટલે આ બધી જ બાબતો છે કે જેને કારણે મેન્ડલનું કાર્ય લાંબા સમય સુધી અસ્વીકૃત રહ્યું. ઓકે, ચાલો સાતમો સવાલ છે કે નીચેનામાં જનીનોમાં સંલગ્નતા અને મેન્ડલના કયા નિયમને સમર્થન આપતી નથી? આ સંલગ્નતા મળે છે એનો મતલબ શું? તો કે બે લક્ષણો પેઢી દર પેઢી એક સાથે જોવા મળે. મિત્રો, તમને સંલગ્નતાની વાત કહી દઉં કે એક જ રંગસૂત્રો પર બે જનીનો હોય તો એ જનીનો મુક્ત વિશ્લેષણ પામતા નથી, પણ પેઢી દર પેઢી એક સાથે જોવા મળે છે. એટલે કે દ્વિસંકરણના પ્રયોગને આધારે મેન્ડેલે જે પરિણામ આપ્યું છે, મેન્ડેલે જે દ્વિસંકરણના પ્રયોગને આધારે તારણ અને એને આધારે જે નિયમ આપ્યો છે એ મુક્ત વિશ્લેષણનો નિયમ છે. પણ સંલગ્નતા જે છે એ મુક્ત વિશ્લેષણના નિયમને અનુસરતી નથી, એટલે કે મુક્ત વિશ્લેષણના નિયમને સમર્થન આપતી નથી. ઘણી વખત આપણે એમ પણ બોલીએ છીએ કે મેન્ડેલના મુક્ત વિશ્લેષણના નિયમની મર્યાદા એ છે કે એ તો જ લાગુ પડે કે જો અભ્યાસ માટે લીધેલા જનીનો અલગ અલગ સમજાત રંગસૂત્રની જોડ ઉપર આવેલા હોય. એક જ સમજાત રંગસૂત્રની જોડ ઉપર આવેલા બે જનીનો એટલે કે સંલગ્ન જનીનો મુક્ત વિશ્લેષણ પામતા નથી. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, ડ્રોસોફિલા માટે અસંગત વિકલ્પ પસંદ કરો. ઓપ્શન એ આપ્યો છે, એમાં નર અને માદા બાહ્યાકાર રીતે સમાન દેખાય છે. તો આ જ વિધાન ખોટું છે ભાઈ, અસંગત જ ગોતવાનું છે, કારણ કે નર અને માદા વચ્ચે લિંગ ભેદ હોય છે, નર અને માદા ભિન્ન છે અને સ્પષ્ટ લિંગ ભેદ જોઈ શકાય છે. એનો જીવનકાળ 15 દિવસનો છે, એ વાત સાચું છે. મોટા પ્રમાણમાં સંતતિ પેદા કરે છે એ પણ સાચું છે, અને એમાં સ્વફલન થતું નથી એ પણ સાચું છે, કારણ કે એકલિંગી છે. એટલે ઓપ્શન એ આપણો સાચો જવાબ બને છે કે નર અને માદા બાહ્યાકાર રીતે સમાન દેખાય એવું કહી શકાય નહીં, એટલે એ અસંગત વિધાન છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ટીએચ મોર્ગને ડ્રોસોફિલામાં અભ્યાસ કરેલ લક્ષણ કયા હતા? ટીએચ મોર્ગન એણે સંલગ્નતાનો અભ્યાસ ખાસ કરીને ડ્રોસોફિલા મેલેનોગેસ્ટર ઉપર કર્યો. એમાં એણે શરીરનો રંગ અને પાંખની લંબાઈ આ ધ્યાનમાં લીધું. શરીરનો રંગ અને પાંખની સંખ્યા ધ્યાનમાં નથી કરી, શરીરની લંબાઈ નહીં, શરીરનું કદ પણ નહીં. એટલે શરીરનો રંગ અને પાંખની લંબાઈ આ બે લક્ષણો એને ધ્યાનમાં લીધા હતા અને આ બંને લક્ષણો માટેના જનીનો એક્સ રંગસૂત્રો પર આવેલા હોય છે.
ટીએચ મોર્ગનના દ્વિસંકરણના પ્રયોગ દરમિયાન સંતતિ પિતૃ જેવી જ દેખાય, એટલે કે શું? પૂર્ણ સંલગ્નતા. પૂર્ણ સંલગ્નતા, નવી કોઈ પુનઃસંયોજિત સંતતિ મળી જ નહીં. હવે દ્વિસંકરણના પ્રયોગમાં જનરલી પુનઃસંયોજિત સંતતિ મળવી જોઈએ, પણ એવું ન મળ્યું. આવું થવા પાછળનું કારણ મોર્ગનના મત પ્રમાણે શું હતું? એટલે હું તમને એમ કહું કે વિષમયુગ્મી નર અને બંને પ્રચ્છન્ન લક્ષણો ધરાવતી માદા વચ્ચે જો સંકરણ કરવામાં આવે તો એની પછીની જે પેઢી હોય છે એનામાં મુક્ત વિશ્લેષણ નથી થતું, એટલે કે એમાં પુનઃસંયોજિત સંતતિ જ નથી મળતી. F2 પેઢીનું પરિણામ 1:1:1:1 મળવાને બદલે 1:1 જ મળે, વચ્ચેના કોઈ સંયોજનો જ નહીં. એ બતાવે છે. એનું કારણ મોર્ગને આપ્યું હતું કે નર ડ્રોસોફિલામાં વ્યતિકરણ થતું નથી. નર ડ્રોસોફિલામાં વ્યતિકરણ નથી થતું એ એણે રીઝન બતાવેલું. Next, capital A capital A capital B capital B અને small a small a small b small b વચ્ચેના દ્વિસંકરણમાં F2 પેઢીમાં આ ગુણોત્તર કેટલો હશે? જોઈ લઈએ કે capital A capital A capital B capital B એનો F1 પેઢી capital A small a capital B small b થશે. ઓકે, હવે F2 પેઢીમાં capital A capital A capital B capital B કેટલા હશે? તો બહુ ક્લિયર વાત છે કે F2 પેઢીમાં એક સંકરણ હોય તો capital A capital A is to capital A small a is to small a small a 1:2:1 થાય. અને બીજા જો આપણે જઈએ capital B capital B capital B small b અને સ્મોલ બી સ્મોલ બી પણ 1:2:1 મળે. મિત્રો, હું એક સંકરણની વાત કરું છું. હવે આ દ્વિસંકરણની વાત હોય ત્યારે શું થાય? બંને વ્યક્તિગત ગુણાકાર થાય. હવે જો capital A capital A capital B capital B, તો આ બંનેનો ગુણાકાર થશે 1 × 1 એટલે 1, 1 એટલે 1/16. પણ આપણે તો અહીંયા સરખું પરિણામ જ જોવું છે એટલે 1. ચાલો, capital A capital A capital B small b capital A capital A capital B small b, તો કેપિટલ એ કેપિટલ એ 1 છે અને capital B small b 2 છે, 1 × 2 એટલે 2, આવા 2 મળશે. ત્રીજું છે small a small a capital B small b, small a small a કેટલા છે? તો કે 1, capital B small b 2, 1 × 2 is equal to 2.
અને small a small a small b small b, small a small a કેટલું છે? 1, અને સ્મોલ બી સ્મોલ બી છે 1, 1 into 1 is equal to 1. તો પરિણામ મળશે 1:2:2:1. ઓકે, આ F2 પેઢીનું પરિણામ છે 1:2:2:1. આ છે ને ગાણિતીય નિયમ છે કે બે ઘટનાઓ એક સાથે બને ત્યારે બંને ઘટનાની સંભાવના બંને ઘટનાના વ્યક્તિગત સંભાવનાના ગુણાકાર જેટલી હોય. ઓકે, આ ગણિતનો નિયમ છે મિત્રો, પણ આ પરિણામ આ રીતે તમે મેળવી શકો છો. ઓકે, ત્રણ જનીનો small a small b small c છે. એ અને બી વચ્ચે વ્યતિકરણ 20% છે. એનો મતલબ એ છે કે એ અને બી વચ્ચે 20 સેન્ટીમોર્ગન જેટલું અંતર છે. એટલે મારે કહેવાનો મતલબ છે કે એક રંગસૂત્ર પર સ્મોલ એ છે અને એ જ રંગસૂત્ર પર સ્મોલ બી છે, આની વચ્ચે 20 એકમનું અંતર છે. બી અને સી વચ્ચે 28. હવે બી અને સી વચ્ચે 28 એકમનું અંતર છે. હવે પ્રશ્ન એ છે કે સી આ બી થી આ બાજુ અહીંયા સી હશે કે આ બાજુ 28 એકમે હશે? તો એ અને સી વચ્ચેનું અંતર જોઈ લો, શું બતાવ્યું છે? તો કે એ અને સી વચ્ચેનું અંતર 8 છે, તો એનો મતલબ સી અહીંયા હશે, કે જેથી બી અને સી વચ્ચે 28 એકમ, એ અને સી વચ્ચે 8 એકમ, એટલે રંગસૂત્ર ઉપર જનીનની ગોઠવણી હશે સી એ બી અથવા બી એ સી, કોઈ પણ આપી શકાય. આ પ્રમાણે પણ બોલી શકાય, આ પ્રમાણે પણ બોલી શકાય. એટલે સી એ બી ઓપ્શનમાં આપ્યું છે, સી એ બી નહીં તો રિવર્સમાં જુઓ બી એ સી, તો બી એ સી આ પ્રકારની જનીન ગોઠવણી હશે. આ જ નિયમનો ઉપયોગ કરીને રંગસૂત્ર ઉપર જનીનોની ગોઠવણી એટલે કે જનીન નકશા તૈયાર કરી શકાય. ઓકે મિત્રો, તો આ બધા જ એમસીક્યુ મેન્ડલના દ્વિસંકરણના પ્રયોગ એટલે કે બે જનીનના વારસાગમન અને એના નિયમને લગતા હતા. આશા રાખીએ કે તમને આ બધા એમસીક્યુ સોલ્વ કરવાની ખૂબ જ મજા આવી હશે. Thank you, thank you very much.